નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે કોઈક સમાચાર લઈને નહીં પણ તાપી સ્વરાજ માટે એક ખુશીનો પ્રસંગ છે. એ પ્રસંગ આપની સાથે માણવા માટે અમે આવ્યા છીએ. Tapi Swarajya ન્યૂઝ ચેનલ એક ઓક્ટોબર બે હજાર બે હજાર ત્રેવીસના દિવસે ચાલુ કરવામાં આવી હતી અને આજે એક ઓક્ટોબર બે હજાર પચીસ થઈ છે, એટલે કે બે વર્ષ તાપી સ્વરાજ્ય ન્યૂઝ ચેનલના પૂર્ણ થયા છે. આ બે વર્ષ પૂર્ણ કરવામાં તાપી જિલ્લાના જે ચાહક ચેનલના દર્શક મિત્રો છે તેમજ ડાંગ જિલ્લાના દર્શક મિત્રો છે તેમનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. કેમ કે ચેનલને મજબૂત બનાવવા માટે જે દર્શક મિત્રોએ સાથ સહકાર આપ્યો હતો તેના અમે ખૂબ ઋણી છીએ. તેમજ તાપી જિલ્લાના આગેવાનો તેમજ આદિવાસી સમાજના અગ્રણીઓ, આગેવાનો તેમજ અલગ અલગ પાર્ટીઓ સાથે સંકળાયેલા નેતાઓ દ્વારા પણ અમને સારો એવો પ્રતિસાદ આપવામાં આવતો હતો. તેમજ તંત્રની અંદર રહેલા કેટલાક અધિકારીઓ દ્વારા પણ અમને સારો પ્રતિસાદ આપવામાં આવતો હતો. તેમજ અમારી અમારી ચેનલ દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવામાં આવવાનું આપવામાં આવતું હતું. તેઓ તે અધિકારીઓ એ વાચાને કે એ પ્રશ્નોને સાંભળીને તેનું નિરાકરણ કરતા હતા અને પ્રજાને પણ સુખાકારી અનુભવડાવતા હતા. તેમજ અમને પણ આ સમગ્ર ઘટના જોઈને કામ કરવાનું પ્રોત્સાહન મળતું હતું કે ના, અમે પણ કોઈકના કામ આવીએ છીએ, કોઈનો અવાજ બનીએ છીએ. તો આ જ રીતે તાપી જિલ્લાની પ્રજા અને ડાંગ જિલ્લાની પ્રજાએ અમને ખૂબ એવો સાથ સહકાર આપ્યો છે તેમજ અમને આગળ વધવા માટે અનેક પ્રેરણાઓ આપી છે. ઘણો ઘણી વખત સમય એવો પણ આવ્યો છે કે જ્યારે તાપી સ્વરાજ્ય ન્યૂઝ ચેનલ ચાલુ કરવાની હતી તે સમયે કેટલાક પત્રકાર મિત્રોએ અમને સાથ સહકાર આપ્યો, કેટલાક પત્રકાર મિત્રોએ અમને ડિમોટિવેટ કર્યા હતા. પણ અમે તેમનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે જો તમે અમારા પગ ના ખેંચ્યા હોત તો કદાચ જે બીજા અમને આગળ વધવા માટે ધક્કો આપત એમની ક્ષમતા ઓછી પડત, પણ જે લોકોએ અમને ધક્કો આપીને આગળ વધાવ્યા છે અમે તેમના જિંદગીભર જ્યાં સુધી તાપી સ્વરાજ્ય ચેનલ રહેશે ત્યાં સુધી અમે તેમના ઋણી રહીશું. અને આગળ પણ અમે પ્રજા જોડે તેમજ આગેવાન મિત્રો જોડે તેમજ રાજકીય પક્ષના નેતાઓ જોડે તેમજ તંત્રના જે સારા અધિકારીઓ છે તેમની જોડે અપેક્ષા એ જ રાખીએ કે આગળ પણ અમને આ જ રીતે પ્રોત્સાહન તેમજ અમને ગાઈડલાઈન કરતા રહેવા વિનંતી છે. તેમજ તાપી જિલ્લાના પોલીસ તંત્ર પોલીસ તંત્રએ પણ અમને ઘણી એવી મદદો કરી છે, ઘણી એવી અમને ગાઈડલાઇન્સો આપી આપી છે કે પત્રકારિતાની અંદર આ નિયમો હોય છે, આનું ઉલ્લંઘન કરશો તો આવું થાય. અમે પોલીસ વિભાગનો પણ તહે દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આગળ પણ અમને આ રીતે સપોર્ટ કરજો, અમને આગળ વધવા માટે પ્રેરણા આપજો તેમજ અમને તમારા પ્રશ્નના વાચા તમારા પ્રશ્નને વાચા આપવા માટેનો તક આપજો એવી અમે આશા રાખીએ છીએ. તેમજ તાપી સ્વરાજ્ય ન્યૂઝ ચેનલ વતી હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.